હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 7:30 ને આ હે ને મારા મામો હાંજી જ લેવાય હે સિરીઝ બધી, પણ અમે કંઈ હાંજી જ જોયું નહોતું, અટાણે બસ જોઈએ. આમાં હે, આમાં હે ને આ એટલે બધી. આ હે તોરણ લાઈટ, આ લગાડવાની. એ કી લગાડીએ લગભગ આ હરિયામાંથી આવે છે, તો અહીં કંઈક લગાડી દે.
અમે જોતા કેવી રીતના
કી થાય? ઓહો, હા, ઈ આવે એક, પણ હાંજી વધારે દેખાય. ઈ આ ઘરને મોં આગળ રખાય. ના, ઘરને મોં આગળ નહીં, આ ખૂણે રખાય. તો ઘરને મોં આગળ તો ઓલું તોરણ આવી. ઈ જો આ હે, એ મસ્ત. હાંજી ફિટ કરી બધી કઈ
બંધ કરતા ને.
હાંજી કરી હતી, હાંજી અમે નવી રંજી. આજ રંગોળી કરવાની થાય હાંજી, કાલ ધનતેરસ હતી.
કાલે છે ને હાજી. હા, એવું જ છે.
ને આજ અમારે જો હું સામાન કાલે દેખાડતા ભૂલે ગઈ હતી. અમારે હે ને ગરમ પાણીનું સોલારનું કરાવવાનું હે, તો આ બધો સામાન તો આવે ગો, બે ત્રણ પેટી, શિયાર પેટી, તો આજ ફિટ કરવા આવવાનું હે. ને થોડુંક અમારે બાથરૂમ થોડુંક યુનિક કરવાનું હોય, તો થોડુંક સામાન લેવાનો હે ને થોડુંક બદલાવવાનું હે ને એવું બધું કરવાનું હે આજ.
આવી રીતના થઈ જાય.
હા, ગમે ના રેજે હે બધું મૂકે દે. આજે તો ઓટો વારવાનો હોય, બાકી આખું કામ પડ્યું. વાગ્યા 11 ને અમારે હે ને બાથરૂમનો સામાન, સોલારનો સામાન આ બાજુ લેવા આવ્યા હતા. એટલો દળેરથી લીધો, ગ્રીન સિટીમાં લેવા આવ્યા હતા. અટાણે ફોન કપડાં આમાં સામાન છે દળેરથી જોયું એટલે દળેરથી લીધો. બાકી આ આવ્યા ગ્રીન સિટીમાં લેવા, થોડો ઘણો લેવા. હા, સામાન સામાન. હજે મહેમાન હે ને, આજ વિડીયો એને જ બનાવ્યો. મહેમાન આવ્યા ને તે વિડીયો બનાવવાની આજ પરવાર ને આવી, કારણ કે આજ ગરમ પાણીનું અમે સોલારનું કરાવીએ. મેં કાલે કીધું હતું લગભગ આજના વિડીયોમાં જ હવેરે કીધું, મને યાદ નહીં આજનો વિડીયો કંઈ જાડો મોટો હવેરે બનાવ્યો હતો. ને એક બાજુ યોગેશની પાડો એનો જે હમણી ટેકો દેવા આવ્યા હતા ને એની ટેકો દેવા જ ગયા, માંડવી પાડવા ગયા. તો એ કંઈ કામ નથી આવતા ને હું ને મારા મામો થોડા થોડે. જો એક કાસ લીધા બે, એક આ બ્લેક લીધો ને એક આ લીધો. બે બાથરૂમ, ઓલા બાથરૂમમાં લગાડવાના લગાડે ને બે આજ બાથરૂમમાં લગાડે દે. ને નળ જેવું ઝીણા મોટા ઘણો સામાન હતો એટલે લઈ લીધો આગળ. બસ એ દરેથી હોરું લેવાનું હોય ને જલેબી એક લેવાની છે બસ. પછી દરેથી પાઇપું નું આગળ તમને ઘેર જઈને વિડીયો કન્ટિન્યુ કરી બધું લેવાનું હોય. ફોર વ્હીલમાં હમાઈ જાય તો સારું, કારણ કે ઘણું અમારે વોશિંગ મશીનનું થોડુંક બદલાવવાનું હતું ને બાકી બાથરૂમમાં ઘણું બદલાયું. અમે બધું નળું બળું ને જૂના હતા અને પાછું હું સોલારનું કરાવીએ એટલે બીજા નળું ને બધું કનેક્શન તો આપેલ છે, તે વાંધો નથી. અમારા મામો આવે થોડા થોડા મીનવાર મામા કપડાં નથી બદલાવ્યા, જૂના કપડામાં જ ભાગી ગયા. જો અમારા મહેમાન આવ્યા ને બેઠા બેઠા નાસ્તો કરે.
બપોરાને જ દીધા.
કેટલા વાગ્યા? અચ્છા, બપોરાનું ટાણું નથી, 1 વાગે હોય બપોરા.
બપોરાનું
ને મારી ફૂઈ જો એટલે અજાના હું લેવા દેવા ગઈ, મારી ફૂઈ રોટલા બનાવવાને ખા ઓરો, આ બાજુ હંભારો ને આમાં આમી લેવા લાડવા ને જલેબી.
ઓલે ફેર કહેતા હતા ને કે મહેમાનની નો દેખાડ્યા એટલે મહેમાનની દેખાડ્યા.
હા, આજે ફેર જો મહેમાન દેખાય. એક મહેમાન હું તું થાકે રહ્યું હતી એવું બધું હે ને. અમે મલક હા વેલા આવ્યા તાર મેં કઈ વ્લોગિંગ ન કીધું.
5 વાગ્યા મીઠા.
આમાં હે ને અમે સામાન ઘણો લેવા, પછી ફિટ કરી ને તારું દેખાય કાંઈ ના. એવું નાસ્તો કરી લે, થોડુંક ખાઈ લે ને અમારે ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારે આ મહેમાન આવ્યા પોરબંદરથી, અમારે સોલારનું જે ફિટ કરે ને એ.
ગેલ્વેનાઇઝની કે હવાનો પ્લગ હે, હવાનો પ્લગ.
યોગેશ નળ દેખાડો તો નળ દેવા.
નળ જશું લઈ
આમાં બે હે, બે ઓપ્શન હે આમાં જી રાખવા.
બાસ કોને?
મને તો આ ગમે. આ તો હું ખાલી જ લેવી હતી, આ તો
હા, તો ફેન્સી છે એટલી.
આ કેટલા?
ખાલી લેવી હતી.
આ ભાલે પણ ઈ ઓલા સ્ટીલના નથી વેલી.
હા રાખ.
લોખંડ નો વરે કંઈક લાગે કરે તો વરે તૂટાઈ જાય.
હા, કોક તોડે નાખે તો વરે.
આ તૂટવાની બીક ન રહે.
હા, હે ફેન્સી.
હા, એટલે 17 18 વર્ષ થયા નાની પાસે વાંધો નહીં.
હા, તો અઢાર તો એવું કામ કાઢેલું તો એવો બધો
કઈ જાય તો કાઢી.
પાંચ કાઢી લે ઘણે.
સામાન હે ને. બાકી ઉપર તો હે ને અટાણ સડાઈ ને સડ્યું ને તાર દેખાડી. યોગેશ આગળ ત્યાંથી સડી તો દેખાડીએ બધું ઉપર જૈન. અમારે હે ને સીડીનો થોડોક પ્રોબ્લેમ હે, તે મેળી ઉપર ચડવામાં તકલીફ થાય. આમાં કઈ સડાઈ ને એટલી ને મારાથી જવાય, નકર પાસે ઉપર જાય ને મેરી ઉપર તાર દેખાડી કે કી ફીટ કીધું બધું
આમાંથી કાં વસ્તુ જતે ને કાં વસ્તુ ઘટે.
આ બધું જો મારે કી હવે રમકડું.
બધા સામાન ને આવ્યા પોરબંદર બોખીરા.
આગળ એમાં ઘણી ભરપૂર આવે.
એટલે આમાંથી જ નાખ્યો માલ લે બધો નેતા.
કરો મગવાઈ.
મારે મેં તો આખો માલનો ઠેલો ફર્યો.
તો માં દો હુરી ચડાવે ને. આ તારી હે ને.
કાં વાંધો,
ગાયનું નું થયું ને.
લઈને એવું કીધું.
આ ફોરી છે હવે જો
ભાવમાં કાં ફેર હે? ખાવ આમાં કઈ ન હોય, કાં
હા, ઓલી બિલ ક્યાં?
આમાં હે ને આ ઈ અમે લઈને આવ્યા દરેથી ને આ હુતી છે.
ન હોય.
માલ બધોય રાખે હે?
સામાન લેવે.
30-35 રૂપિયા.
કોઈને કરાવવું હોય તો કીજો.
હા ભાઈ, સોલાર પેનલ એનુંય કરે ને સોલાર ગરમ પાણી માટેનું એનું કરે, ફિલ્ટર બધું. કોન્ટેક્ટ નંબર હું સ્ક્રીન ઉપર રાખી દે, કોન્ટેક્ટ કરજો જરૂરથી.
બાકી નીચે નીચે આપેલા છે.
જો હે અટાણે આ જુઓ કામ ચાલુ છે, ફિટિંગ કામ હજે પ્રોપર નથી થયું. હજે તો નળું બધા એ ફિટ કરવાના બાકી છે ને હું ઊભી મારાથી આ દિવાલને જ સડાતી, કારણ કે સીડી નથી પ્રોબ્લેમ થાય. આ બાજુ જઈવી છે એના કનેક્શન હતું ને તો આખું ગરમ પાણી નાખી આવી નાખે. હા હા, તે આગળ ઉતારવામાં જાય ગરમ પાણીનો નળ ને આ ઠંડા પાણીનો નળ ઠામ વિસરવામાં કાંઈ આવે. આ તમારે ઠામય ભરે કારણ કે પાણી ને આ હતા યોગેશ ના બનાવો તા ના મારી જગ્યા ને એટલે રાખે.
ફોન કરું 2 મિનિટ હો. આ હે ને ફુવારાના કનેક્શન હે, તે હાવ જામ થઈ ગયા. તેને ટ્રાય કરીએ, જો ચાલુ થઈ જાય તો, બાકી બસ નવા નાખી દેવાનું. જો ફુવારો તો બદલાવ નાખ્યો.
4-5 વર્ષ થઈ ગયા હા,
વધારે 5-6 વર્ષ ઇન્ડિયન પીડા હાવ જામ થઈ ગયા.
નવા નળું દેખાય છે એ તો પછી પરફેક્ટ દેખાય.
આ નવા નળ નાખ્યા. બાકી તો બહુ જો આ હાવ જો હોય તમે
રેલમ સેલમ કર્યું. આપો હું ઓલી બાજુ પાછળ જાય ને કાસ છે ઈ હે ભૂલે જાય બધું કામ આવે ને ઓલી બાજુ હે ને સીતાફળ અપડાવવાનું કામ આવે પાછળ.
જા.
તો હાલો નાઈ જા. આજ હવારના હે ને અહીંયા જ છે અમે. જયવીર તું આ હે ને તો જોજે મીંદડી ન આવે હો, રહોડાનો દરવાજો ખુલ્લો હોય તે કે મીંદડી ગીરે છે. હવાનું રેલમ સેલમ બપોરના ઠામય પડ્યા. અત્યારે 2 વાગે ખાધું બધે, કારણ કે એક જગ્યાએ બીજી જગ્યાએ ફિટિંગ કરવાનું હતું. આથી નાખી દીધો લાગે મારા મામા. હારા બધું કીને ગઈ લીલું જવો આ ઓ કટકે ને ધ્યાન રાખજે.
હું કાકા મારે જસુ ફોરી હે પણ ઝાડવા સડવા વાળી ને ઈ નો સડે ઝાડવે.
હું જાળવાની સોડા, હું જાળવા ને
કેરીઓ પાકી હોય તો જસુ કે જસુ હું નહીં સડા મારે ને
ફોટો પાડી દીધો.
કી નાથી કે પાડો આ જોરી ટીંગારીને ભૂંડાઈ હે હો લીલું આયું જરે ફોટો પર સીતા
એ આ હા પાકલ જસુ આમ માર ખંભો કપડે ચડી ગયા રૂપા.
એની સડાવો મને.
આ આ જ માર ખંભો કપડે ચડી ગયા.
લીલું ઈ પાકલ દીજે તે ખાવા પાકલ જડે તો એ કઈ
જ્યારે આ રહ્યું જસુ મોટું બધું જાણ એ રહ્યું
પાકલ ખાધું આગળ ખાધેલું તો.
પણ આપણામાં તો છે હા ઓલે
મારો ખંભો સડ આ માથે કપડે પણ હું પકડે રાખા તું મારો ખંભો પકડે ચડી જા.
જો મારી ફૂઈ કેવું મને કે
આપણને ખંભો પકડે ચડે જા.
મોસો તો જો
એકલું
મારો ખંભો
હાલ
જતું મેળામાં સડીને માથું ઉતરાતું નતું.
પકડે ચડે જા. હા,
હા, મારા બાપ, મારા મહેશ્વરીમાં નહીં.
બે જણા આવતા, ત્રણ જણા થયા, કેમ ચાર જણા થયા, સીતા એક સીતાફળી હે ને પાંચ જણા વહી ગયા.
આ તો જો એ જસુ, આ તો જો કેટલા કા
ખાધલ હે.
ટપલી આ પાંસઠ સીતાફળી હોય તો
ખાઈ ગયા કેટલા.
હો, ભાવના પૂર્ણ તગારું ભરાઈ ગઈ જશું.
મારી માને એક દી તો કેવડું ભરે ને આવ્યા તો મારા હાથ.
હાથી ભાવના પૂર્ણ તગારું ભરાઈ ગઈ. તે તો હાવ બહુ જ ના આવતો.
ખરેખર
આ તો હાવ ખાઈ ગયા, ખોખા તો કેમ?
તો
ટપલી બરોબર હે ને?
હા, બરાબર છે અસલ.
પાક
એથી
સીતાફળી મારા દીવી જોઈએ.
સીતાફળી ભાંગીને ગઈ એટલે ધ્યાન રાખજે, અમારે પાછી તારે કરે દેવી પડશે જેવી ઉતી એવી.
એ હા
વરાથી થાય તો વસાઈ જાય.
અડધો કિલોમાં લેવડાઈ જાય.
જસુ બાબુ કે સોલ્યુશન મારી
1 કિલો એક લીંબુ
કા સોલ્યુશન સીતાફળીમાં હાલે કે?
બાબુ સોટા નથી હતું ને
અમાર જસુ, અમાર જસુ સીતાફળ
મને સીતાફળી વાલી હે, બીજું તું આંબા માથે સર ભાંગ તું જી કરી.
તો ભાવના હું તારા વાહે વધવા નહીં દે.
હા, રસા આવી.
એ લે લે લે, આમાં જ રાખજો, વેસાતા નથી લેવા.
એટલે કઈ ન કોઈ મારા હું આવતી વધારે ખા,
અમે ઓછા ખાઈએ. જસુ એને ભાવે
હું વધારે ખામ. હુંદીમાં 500 હોય તોય ખાઈ જાય.
જે છે આવવા દેવું.
થેલી આપે તો
એકના તારા પાસે જ છે.
આ કઈ થેલી મને જ લઈ જાવ, આમાં જ રાખજો તમારે.
અમારે એટલા હજાર નીચે ભાવ ક્યાં રાખે જસુ બાય જસુ.
હા, ના
નાખે દે તો આમાં એ તકલીફ.
હજા હેઠા પડી.
દેવ ખા.
એ પોરી થી આવ્યા, પોરી બોખી રેરી અને ગાડી લઈને આવ્યા. સવારના 8 વાગ્યાના આવ્યા. જે એક બીજી જગ્યાએ હું હતું સોલાર ના ફિટિંગ કીધું. પછી અમારના જેક વધારે હે, નળું નું પ્લમ્બિંગ નું બધું કામ કરે તે અમારના મલક નો અમે ઉખેરાયું. તો એવું હે, બધી મજા આવે હેઠા. સવારના ઝોરપાટી હે, કામય હે ને આવી મસ્તી મજાક ને બધું હાલે. જો અજય ઉતરતી ને તેથી.
મારે સીતાફળ લઈ જવા.
ફાઇનલી અટાણે કામાં ફિટ કરવાનું હે,
પાઇપ.
પાઇપ ફિટ કરવાના હે, ટ્યુબ.
ટ્યુબ. હા, ખોલ્યું જા રહ્યા.
તો આ છે હે, જાઓ કાચના હોય હો.
એ જસુ
હા, પોરબંદરના મહેમાન, તમારું કેવી અમારી વાડી છે, કેવી સીતાફળ?
વાડી બહુ મજા આવી.
હા
માંડવી લીધી, સીતાફળ લીધા, બધું ભરે ને ઠેલી બાસકું ભરી લીધું.
હા, મામા ફઈને આવે એટલે આ જ વાંધો.
સિટીમાં કઈ એટલું જોડે નહીં વાડીનું ખાવાનું.
હા,
બસ.
ને આ બાજુ માંડવીનો ઉપાડ ચાલુ છે, આ બાજુ ચાલુ છે, પણ અડધી ઉપડી ને અડધી નેત ઉપડી. હા, ઉપાડ
હા, એ વ્યૂ જાવું આગળ.
જાગને વ્યાં જવાના હે. માન માન તો મેરી ઉપર સડા અટાણે જો કામ કર.
લે ભાઈ, બીજી ફટાફટ ઘટી ઘટીમાં રહેવાનું બહુ ભાઈ. એ તો મૂકી દે.
આ ટ્યુબ ઓછી પડી બે બે. કાલે કરવાનું હે? કાલે ફિટિંગ હે. પાણા નવી આવે ને સીધું સીધું હોરાજીનું ભરવાનું હે કાલે મુસલમાનનું. હોરાનું હે સોપાટી મુસલમાનનું. પોરબંદર સોપાટી 150 લીટર લગાડી દેવાનું હે કાલે. 6 વાગે હવારે. ઈ ક્યાં હોરો છે? આ તો નવું મકાન હમણાં લીધું. ઓ ટ્યુબ ફૂલ ગયો હે. આ તો ફૂલ ભર્યો છે.
તો ફાઇનલી ફિટ થઈ ગઈ.
સીપીસી સોલ્યુશન, સીપીસી પોણા પાઇપ લઈ લે.
એ બાકી થોડુંક એર રાખવાનું.
મેં હે ના ગરમ પાણીનું સોલાર વોટર હીટર કરાવ્યું, જે ફાઇનલી ફિટ થઈ ગયું. ને બાકીની આગળની જાણકારી બાબુભાઈ દે. તો તમે કઈ રીતના અને કઈ રીતના ફિટ કરો અને કામ કામ ફિટ કરો, આજ કરો કે બીજું કંઈ?
ના, એક સોલાર વોટર હીટર છે, પછી સોલાર રૂફટોપ કરીએ અને એક આપણે આરઓ સિસ્ટમનું કરીએ. અમારે ત્રણ કામ છે મેન. પોરબંદર જિલ્લામાં અમારું આમ તો મેન પોરબંદર જિલ્લામાં છે, બરોબર છે. પોરબંદર જિલ્લાની અંદર આપણે પોરબંદરના રેડ રેનના ઓથોરાઇઝ ડીલર છે, એટલે પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ હોય આપણે, બરોબર. પોરબંદર જિલ્લાનું ગમે એ ગામડા હોય તો ત્યાં આપણે red rain solar water heater, solar rooftop, બરોબર ને. આપણે લગભગ રેડ રેનમાં 12થી 14 વર્ષથી આપણે રેડ રેનનું કામ જ કરીએ છીએ, એક જ કંપનીનું.
હા, બાકી સ્ક્રીન ઉપર એડ્રેસ, કોન્ટેક્ટ નંબર આપેલી હે, તો તમે જરૂરથી વિઝિટ કરજો, મુલાકાત લેજો, કોલ કરજો.